હાલ ગણેશોત્સવની ધૂમ મચી છે, ત્યારે સુરતમાં છેલ્લા એકવીસ વર્ષથી પોતાના ઘરે ગણપતિ બાપાનું સ્થાપન કરતા પરેશભાઈ મોરે અને તેમના પરિવારે ગણેશોત્સવ દરમિયાન વિવિધ આયોજનો કર્યા છે. હાલ દેશભરમાં ગણેશોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે. ઘર આંગણે, શેરી મહોલ્લામાં અને મોટા પંડાલોમાં વિવિધ થીમ પર ગણપતિ બાપ્પાની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. ત્યારે મુંબઈ બાદ સુરતમાં પણ ગણેશોત્સવની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. મોટા પંડાલોમાં વિવિધ થીમ સાથે આયોજન કરવામાં આવ્યા છે. ત્યારે સુરતના જહાંગીરપુરામાં આવેલા એક ઘરમાં અલૌકિક શણગાર સાથે બાપ્પાની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. છેલ્લા એકવીસ વર્ષથી ભક્તિભાવ સાથે પરેશભાઈ મોરે બાપ્પાની પ્રતિમાનું ઘરે જ સ્થાપન કરે છે અને પૂજા અર્ચના કરે છે. ગણેશોત્સવ દરમિયાન રોજે રોજ અલગ અલગ ભક્તિભાવના કાર્યક્રમો પણ ઘરે જ આયોજિત કરવામાં આવે છે, જેમાં ભજન, કીર્તન, ગણેશ લીલા, મંગલા ગૌરીના ભાવ, બાળકોને વિવિધ ગેમ્સ રમાડી હર્ષોલ્લાસ સાથે આયોજન કરવામાં આવે છે. સ્નેહા મોરેએ જણાવ્યું હતું કે અમારા ઘરે જ બાપ્પાનું સ્થાપન કરવામાં આવે છે, અમને ખૂબ જ ઉત્સાહ રહે છે. હાલ અમે વિવિધ આયોજનો સાથે ગણેશોત્સવ ઉજવીએ છીએ. અમારા ઘરે સોસાયટીના તમામ લોકો બાપ્પાના દર્શને આવે છે અને ભજન કીર્તન કરે છે.
પરેશ મોરે, રોયલ ગેલેક્સી બંગલોઝમાં રહેવાનું. ઘરે વિરાજમાન છે એ હરેક કુટુંબના, હરેક સમાજના મો મોભિયા જે મુખ્ય વ્યક્તિ છે, કુટુંબના વ્યક્તિ, એ વ્યક્તિએ બેસાડવી જરૂરી છે કે કે આ સુખ કરતા છે, દુઃખ હરતા છે, વિઘ્ન હરતા આ ગણેશની પ્રતિમા બેસાડો એટલે એટલું હર્ષ ઉલ્લાસથી ઘરનું વાતાવરણ બની જાય કે એનું કોઈ બિલીવ નહીં કરે, અમે મેજરમેન્ટ નહીં માપી શકે, એટલું બધું સરસ ઉર્જા થાય છે કે અણુ પરમાણુ તે આપણે જો ચેક કરતા હોય ને તો વિશ્વ સુંદર જેવું આપનું ઘર લાગે. એકવીસ વર્ષથી અમારા બાબાનું જન્મ થયું ત્યારથી અમારા મારી મમ્મીએ, પિતાએ અને એમના મમ્મીએ બાધા લીધેલી હતી કે અમારા ઘરે પુત્ર રત્નનો લાભ થાય તો અમે ભગવાનની પ્રતિમા બેસાડશું. તે ત્યારથી આ ચાલુ થઈ ગયું છે. ત્યારથી અમારી આમ પરિસ્થિતિમાં બી નોર્મલ પરિસ્થિતિ હતી, એ પરિસ્થિતિમાં બી ઉત્તર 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 પ્રગતિ થતી જાય જાય છે. નવ દિવસ આ દરમિયાન આયોજન એવી રીતના થાય છે. શરૂઆતમાં સ્થાપનાથી લઈને સ્થાપના પૂજા કરીને પછી ભક્તિભાવથી બે ટાઈમ આરતી ગાઈએ છીએ, ભજન કીર્તન, સારા મહાત્માઓનું સત્સંગ, મહિલાઓનું ભજન આયોજન, એવું સરસ એવું ભક્તિમય વાતાવરણ થઈ જાય છે. એમાં આમાં ગણપતિ ગૌરીની ફુગડીઓ આવે, પેલું મંગલા ગૌરી નચાવે, એવું બધું સરસ મહિલાઓને બી આ મજા આવે એવું કાર્યક્રમ થાય છે.
સ્નેહા પરેશ મોરે. અમારું ગેલેક્સી રોયલ બંગલોઝમાં રહેવાનું છે. અમારા ઘરે અમે લાસ્ટ ટ્વેન્ટી વન યર્સથી ગણપતિ બાપાની સ્થાપના કરીએ છીએ અને મારો જે ભાઈ છે એના જન્મ માટે મારા દાદી અને નાનીએ બાધા લીધી હતી અને મારો ભાઈ છે એનો જન્મ ગણેશ ચતુર્થીના દિવસે જ થયો હતો. ત્યારથી અમે લાસ્ટ એકવીસ વર્ષથી ગણપતિ બાપાને આસ્થાપૂર્વક એમની સ્થાપના કરીએ છીએ. નવ દિવસ દરમિયાન અમારા ઘરે રોજે તો સવાર સાંજ એકદમ ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવે છે અને એના મુખ્ય ગાયક મારા પપ્પા જ હોય છે. અને પછી એવરી ડે સાંજે ભજન કીર્તન અલગ અલગ મંડળ દ્વારા રાખવામાં આવે છે. મહિલા મંડળ દ્વારા હરિપાઠનું આયોજન કરવામાં આવે છે અને બાળકો માટે વિવિધ ગેમ્સનું આયોજન કરવામાં આવે છે. અલૌકિક શણગારનું હંડ્રેડ પર્સન્ટ શ્રેય તો મારા ભાઈને જાય છે, because એ બધું પ્લાન કરે છે, એ અમને બધા એ બધું સ્ટ્રક્ચર પ્લાન અમને આપે છે, અકોર્ડિંગ અમે બધું એક્ઝિક્યુટ કરીએ છીએ. આ બધું જે તમને દેખાય છે એ બધું હેન્ડ પેન્ટ કરવામાં આવ્યું છે. મારી બેન પેઇન્ટર છે, એ બધું પેઇન્ટ કરે છે અને મારા મમ્મી, માસી, કઝિન્સ, ફ્રેન્ડ્સ અમે બધા મળીને લાસ્ટ પંદર દિવસથી ડેકોરેશનમાં જોડાયા છે. ગણપતિ વિસર્જન અમે ઘરે જ કરશું.
Bureau report, S twenty four news, Surat.